આજરોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મામલતદાર કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા 27% અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. સિંગવડ તાલુકાની આશરે 90% વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી. ફાળવાયેલ સીટોની સંખ્યા અતિ ઓછા હોવાના કારણે સમાજમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. ખાસ કરી 27% અનામતનો લાભ ન મળતા અનેક વિદ્યાર્થીઓ શિક્ષણ અને નોકરીની તકોમાંથી વંચિત રહી રહ્યા છે. આ અવસરે ઓબીસી તથા બક્ષીપંચ સમાજ સામે થતા અન્યાયોને લઈ સંયુક્ત લડત આપવાની સંકલ્પના વ્યક્ત કરવામાં આવી. ઓબીસી સમાજના વડીલે ભારપૂર્વક જણાવ્યું કે આવનાર સમયમાં 27% હક માટે જો જરૂરી પડશે તો જીવ આપી દઈશું. હવે લડવું પડશે અને બક્ષીપંચ સમાજ સાથે સંયુક્ત રીતે આ લડત લડાશે. આવેદનપત્ર આપતા સમયે સિંગવડના તમામ ગામોના ઓબીસી સમાજના આગેવાનો, વડીલો, રાજકીય પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સૌ એકમતથી 27% અનામતનો લાભ તરત અમલમાં લાવવા માટે સરકારને માંગણી કરી. અંતે આગેવાનો દ્વારા જાહેરાત કરવામાં આવી કે આજે સાંજે જિલ્લા કલેક્ટરને સામૂહિક રીતે આવેદનપત્ર આપવામાં આવશે. આ રજૂઆતથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે ઓબીસી સમાજ હવે પોતાના હકો માટે સંયુક્ત અને જોરદાર લડત લડશે. રિપોર્ટર પ્રદીપ કુમાર વડવાઈ, સિંગવડ, દાહોદ.